હલો ભુવાજી, પાટ નાખ્યો ને હું જોવરાવા આવું બેવાનું રોજ વટ પર કૂદી જાય. સવારે હું તો ભેગું દૂધ ચાલે, એક ડેરીમાં જવાય પછી હું તો બે ડેરીમાં દૂધ ભરાવું. બબે બબે મીઠાઈ મળે, દિવાળી પર બબે બોનસ મળે, બધું અલગ અલગ મળે. એટલે બે ડેરીનું કરવાનું, આપણે બધું સાચવવાનું. એ હા, હું આવું, પાટ નાખો તમે, હું આવી મારું. એ હા, હેડો હો.
ચંપલ તો કાઢો, જૂતો બાઈ કાઢો યાર મઢમાં.
હવે ભૂલી ગયા.
આ તો અમારા ગોબરીનું મંદિર છે તાન.
આપણે મેં તમને વાત કરી ફોન ઉપર, આખા આને ખબર
હા, ના ના
એમ ગામમાં કોક કે હેતો આવ્યો.
ના કે યાર, મારો રાત દારો મારો જોરી બે નારો છે, મારો જાગરિયો.
હા, તો આપણે એના પર વેન આવી દે.
લ્યો બેન,
લ્યો, લો ના.
છે ને, જો વેણ આવી ગયું અને બીજું વેણ આલ દઉં એના ઉપર. લ્યો,
સાફ કરો.
હું જુઠ્ઠું નહીં ચલાવતો હો બાહુ.
એ હા, હાચું એ હાચું. આપણે તો બે દાડે બે હોજ ના વેરા દોવા લેતી નહીં.
છે ને, સ બોલો.
શું કહે છે? દોરો કરી આલો ને કયો નજર કરી લાગી.
ના દોયરો બોયરો નહીં, એ તો એક વાર ધાવ નાખ્યો એટલે કમ્પ્લીટ. કાલથી ઓલી દૂધ જ છે એવું ગોબરી બોલ્યું
તું ડેરી વાળા મન તો કે તું દૂધ નું કોને રેડી આવું એક બે એમ કે તારા
ના કે એ તો તમારે પેલું ચેકિંગ કરાવી દેવાનું. આ તો એવું હોય, આ તો ભુવા હું જો હું પણ પાવરફુલ છું યાર.
ઈ મશીન નહીં રાખતા રે પા આખું જૂની જૂની ડેરી હે.
આ તો નવીન પર રાખજો. લ્યો લ્યો, આ બતાવો.
થોડું દૂધ ઓછું કરી દે, થોડું દૂધ પેલા દૂધ ઓછું કરો.
આ તો 3 લીટર ચાલશે.
હા, ચાલશે.
લ્યો તાને આ બતાવો, આલ દો હો. કમ્પ્લીટ ગંજી પાવ. આપણે 2-3 લીટર દૂધ નહીં કાઢતી, આપણે 5 લીટર કાઢાઈ ને 3 લીટર ચોય કાઢવાની હે. આ ખોટો ખોટો વધાવો આલુ તારા ના હોય ને તો એક હાથમાં રાખીને કહી દેવાનું કે સ સ લાલભા લાલભા સ એવું કહેજે. પણ એ તો અમારે ભુવાની ને જાગરિયાની વાત છે.
હું વાતો કરો હો.
લ્યો આ બતાવો.
હા, હું આવું આલ્યું.
એ તો આ ભાઈ જેલું હા ને, એટલે તમે 50-100 લીટર ના પાડી, 50 લીટર ના પાડી, 30 લીટર આવે એટલે કમ્પ્લીટ આવી ગયું કહેવાય.
હા,
પૂછજો જાગરિયા,
1 2 3 4 5 6.
એ તો આવી ગયું કહેવાય. પેલો ભાઈ જેલો હોય એટલે આવી ગયો, તે તો ચાલે.
8 લીટર કાઢશે તો મારે શું કરવાનું? આપણે ને 8 લીટર દૂધ રાખો, આપણે ચાલશે.
હા
આપણે બે ડેરીમાં ભરાઈએ એટલે થોડું થોડું કરી દઈશું, ચાલશે ને?
હા, તો બસ એવું રાખો. હવ હવ બોલો બી.
એક મું ભરાવા જાય ને એકમાં ડોશી ભરાવા જાય.
હવે તમારા ડોશીને પૈસા વાપરવા થશે.
તાન દિવાલ પર નવા નવા ધોતી પહેર્યા, નવું નવું પહેરણ પહેરણ ચેવા દેખાઈએ અને દાગીના પહેરાવે એટલે કેવી દેખાય કે ગાભુજી દાગીના કર્યા છે કે બાકી.
અને ડોશી હાલો પહેરે છે રાજી રાજી થઈ જાય. 5 લીટર દૂધ વાત સાચી છે ગાભુજી.
આમાં વધ પડે યાર ગોમમાં.
બોલો બીજું કોઈ જોવાનું હો?
બીજું કોઈ જોરાવાનું થાય તો આવી જાય યાર તમારી જોડી.
હા તે પછી પાછા જાગરિયાન તો આવતા હતા. હું તો નહીં લેતો પણ જાગરિયાન હાલવા પડે યાર.
ઓછું બંધ કરીને આલ દઉં.
ના ના, એવું ના કરાય. પહાડ થઈને હાલ દે, પહાડ હાથ લઈ જાય.
કોઈ બીજા માણસો આપણા આવતા ના જુઓ નહીં તો બસ ખીજામાં મેલ દો.
ભાઈ, તમે ખુશ ને હું એ ખુશ.
કેટલા હાલે પણ મારો પાક કરજે હલાયા હતી હો, નકર બૈરા ફાટી જાય. બોલો, બીજું કોઈ જોવાનું? હા,
ના ના, બસ તમે આટલું જ.
ઉભા રહો, કોકનો ફોન. ઓહો, ગલુભાનો ફોન આવ્યો છે. હા ગલુભા, હા થોડો દોના જોવા બી આવ્યો તો. હા પેલા, હા એ તો બીજા બારના હતા, મૂનમાં જાગરી બેન બારના માણસ હતા. એ હારું આવું હેડો, ચલો આપડે બધા બે હેડો. હા નીકળ ને એ આવું હેડો, પાટ વટાલો. હા હા જાગરિયા, તારા ઘેર જવું જા, આમાં અમે પાટ વધાઈને જઈએ, બધા ડોહાઓ બેહીએ નહીં તો ને પાહુ પૈસા આલ દેજે, ને કે બૈરો માર નહીં જીરો. આ તો લાલુ કેવાય. અરે વા ખાઈ દો મમ્મી, દાગીના બાગીના પડ્યા ડોશીના.
હેડો હેડો.
ઉભા હું દેશી લોક માર લઉં આપણું. નવું લાવ્યો હો, સખાવત કહેજો તમારે.
કેટલા ફરક?
આજ 2 લાખમાં પર
તમે તો બધાનું કરી ખો.
તમારે જોડે ક્યાં લીધા તમે?
આ હેડો ને તો હેડો હેડો.
હું તો ભાઈ મા કામે દઉં.
ના ના, હેડો આમાં હેડો.
આવ જુઠ્ઠું જુઠ્ઠું નામ નહીં આલવાનું ના કર.
આપણે જો જવાનું હેડો.
જો ને બધું વચ્ચે મેલ્યું. આમાં આપણે એવું કરીએ, આમાં લગન કરીએ એટલે બધું ભોગવવું જ પડે ને, એટલે અમે મેલ્યા આડે બધું અંદર. અને આ આબુ જ્ઞાન સકડો અમને દેખાતો જ નથી. અને આ વાયદો. અરે કોનો ફોન આવ્યો? ગાલુભા ફોન આવ્યો. હાલો, હા ગાલુભા, બેઠા કયો? અરે નાસ્તા નુ સેટિંગ કરો. હા હેડો, હું આવું હેડો.
આજ તો ઠંડી જબરજસ્ત પડે ને પોણે તે કહેતા હતા પણ પોણે જ ના લીધું સારું થયું.
બેઠકે જેનું બેહીએ લાલભા, રાગે રાગે બધા એક એક ભેગા કરીએ.
હવ
ઓ લાલભા,
ઓ અમરતભા, યા યા, આબુ ને બેઠકે આપડે.
હવ હેડો બેઠા કે નહીં આબુ?
હા હેડો.
હા હેડો.
ના ના, આપડે રાગે રાગે બધા એક એક ભેગા થઈએ.
હા હેડો.
હવે રાધુભા આયા જો
હું રાજુભા આવ્યો. ઓ રાજુભા, બેઠકે જઈએ આપડે.
લે નાગા ચો ઉપરે
ઠકે જઈએ આપણે નહીં બે એ તો ખરા.
નાસ્તો બાસ્તો મંગાવો તો આવીએ.
ઓહો, તમે તો ખાવા જ હેડે આવો હો.
તો ગુરુ કઈ વાત સાંભળો આપડે. આજ આપણે ચાર જણા ભેગા થઈને ગલું બાંધ તોડીએ નાખતા.
ઓલે ગળું પા ચીકના અમે પૈસા કાઢતા જ નહીં ચોય
પૈસા કાઢતા નહીં.
ગાલુભા બહુ પૈસા,
જ્યાંનો તને આપણા જોડી કઢાવો હો.
વાત એ વાત વાતમાં પૈસા કરાવી દે.
અરે સાચી વાત હો, કઢાવડાઈએ. ઓહો
ગાલુભા બહુ પૈસા.
પણ તમે તો કોક બોલો, તમારે તો મોટા મેં મોસે ઉઠતી નહીં. ગલુભા સાઈડ થઈ જાઓ તમે તો પછી.
ના યાર, ગાલુભા બહુ પૈસા.
આજ જો ગલુભાઈ સાઈડ લીધી ને તો હી ઉભા કરી નાખે બેઠકમાં.
રાધુભા આજ પાર દેવાના રે સાઈડ જાવ, પક્ષ બદલો કરે ને તો.
ઓહો, આજ અમરતલાલ પાર દયો.
હા રેડો તને આપણે જઈએ બેઠા કે.
હેડ આપણે બેઠકે બેસીએ બરાબર.
નાસ્તો મંગાવે રે.
હવ હેવી હેવી
આ નહીં મંગાવે તો
ના, ગાલુભા જોડે નાસ્તો
મંગાવો, હેવી હેવી આઈટમો મંગાવો.
હા ભાઈ, એને નાસ્તો નહીં મંગાવે તો
મંગાવવાનો, ગાલુભા જોડે. એ તો
મંગાવશે જ ને તો જશે.
અને હું મંગાય ખબર?
શું આપણે ના
10 રૂપિયા ગલ્લાનો પડીકો મંગાવીને આપણે.
અને હું કહું ગલ્લાનો પરેકો મંગાવ કે ના કોક મોટો મંગાવ ને એવું કહેવાનું, બરાબર ને?
હા. ઓહો,
હા,
પરેકો નહીં ખાવાનો.
એવું ચાલે આમ તો. પણ પરીકો તો યાર પરીકોમાં જ જતા યાર
પણ પછી એ જાતે લેવા જાય પડીકો જ લઈને આવીએ.
ના, ઈવન નહીં મોકલવાના, આપણા માણસો મોકલવાના.
પણ.
હા, હેડો આપણે બેસીએ જ ખરા.
હું કેવું રાધુભા?
આડા
ઓહો, સાચી વાત હો.
રાધુભા વાત કહું,
આપણે બેઠા કે બેસીએ.
આપણે બેસીએ.
હા, શું કેવું?
હેડો પછી બે પેલો ભાવ બે બેસીએ આપણે.
અરે બે હે ને તે અત્યારે તો નાસ્તો નાસ્તો કરે, આમ બે બે ભૂખ કરે, બરાબર?
હા. ઓહો, વધારે ખાઈ જાય ને કોઈ બે.
પણ આપણે આઈડિયા કરવાની, બરાબર?
અરે
જેવું નાસ્તો કલુપા મંગાવે ને એવું કામ આપણા સાઈડ રાખવાનું, એટલે એ એકલે ને એટલે આપણે બે મોઢામ કરવાનું.
હા હા.
હું કીધું?
ઓહો, એ જ કર્યો.
અને આજ આપણે બે જણા ટેટા જેવા થઈ ખાઈને જઈએ, બાકી ઓન આલવું નહીં.
હા, ઓહો, ઘેર જઈએ. ઓહો, સાચી વાત હો, એવું કરીએ.
અને તાપની બાપની તો પેલા છોકરાએ લગાડી છે હો.
ઓહો, એટલે બેસીએ. ઠંડી વધારે નહીં પડતી પણ.
ઓહો, મારા
આ બે બે લાલભા બે.
બેસ્યું જ ને તાન. તમે બે આગળ આગળ ના આવો, ખબર નહીં પડતી. અરે ગલું, હા મેલો ને ચાલ.
એટલે પણ તમે ચો ચો ઉભા રહ્યા મને ખબર જ નથી.
એ પણ
ગલુભાઈ બોધામ બોલાય પણ ગલુભા જ નહીં આવ્યો. ભા ફોન કરું.
ફોન કરો ગલબામાં ફોન કરો પેલા.
હલો, હા ગલુભા,
એટલે મારા હું ધુમો આવે યાર.
અરે આ કોરા બે જણા
એટલે ગલુભા પણ અમે તો બેઠા ક્યાં બેસી ગયા, તમે આયા નહીં. હા રાવ હેડો તાન. હા બેઠા ક્યાં જો, બેઠા કે બધા બેઠા. હા
હતા આપને આપની લગાડી કે
હા, કોક મોટિયારો હતો તે બેઠે તે તાપની લગાડી પા. અમે તો મફતથી તાપવા બેસી ગયા બધા. તાન અમે તો મફતથી તાપવા બે.
ઓવા કે જલ્દી આવો, નાસ્તો મંગાવવાનો વાત તો.
અને તો રહ્યો અધરો તાપજો, હું તો કહું એ અધરો જ નહીં ને.
તાન.
તે સારું આવો હેડો.
હા.
આજ નાસ્તાની વાત થઈ ગઈ, ઘર ઉપર આવે ને એટલે સોરવાના નહીં થતા, બરાબર?
ઓહો,
નાસ્તો મંગાવવાનો.
ગમે તે વાત ફેવરા પણ આપણે ફેવરવા દેવાની નહીં.
એ વાત કહું, એક વાત કહું, આપણે કહીએ વાપર ને, મારી વાત વાપર.
તને કહી દઉં, તારે એવું જ કરવાનું, અમે કહીએ ઓહો જ કરવાનું
એટલે મારી વાત તો વાપરો, આપણે કશું કહેવાનું નહીં.
હું તો ખાઈ જ લઈને મફત તો.
આ છોકરા જોડી કહેવરાઈએ એટલે છોકરાનું તો મન છે ને. આવે ને એટલે તારા ગલુભાન કહેવાનું કે ગલુભા નાસ્તો બાસ્તો જ કરાવો ને, તાપની બાપની કરીને મેલી છે.
સાચી વાત હો. એટલે મારા સાઈડ હલવાન કે યાર ધુવારું આવે.
શું કીધું?
કે પહેલી વાર આવ્યો હું કે.
આ તમને રાધુભા હકવારો નહીં, ફર ફર કરો.
અરે પણ યાર પેલ સાઈડ તાપની
પણ આ ધુનારો જોવા ને યાર.
આ જૂના લીલું હોય એટલે જો લીલું કેટલું હોય.
તમારે એમાં તમારા ડોશીએ મરી જાય, તમને હાહુ છે આટલી બધી વાલી છે, દુનારો તમારા સાઈડ આવે તે.
વાલી તો હોય જ ને તાર.
હાહુ હાહુ પૈસા આલતી હશે.
અને હા હું તો મોઢામાં દોતે નહીં રે.
શીશરી ખાય છે.
પણ હવે તમારે દોત રે. હા,
હા નહીં, આ નખાયું આખું ચોખ્ખું નખાયું આરી નવું
એ નહીં, એવું ના કેશિયો, એવું ના કેશિયો.
નવું નખાયું હતું
હા, હું ગહાઈ જશે પાછું બધું.
હોવ જ ને.
તે કહી જ જાય ને તમારે આવું નહીં કોઈ.
પેલા ભાઈ આ ઠંડી બહુ હોણી કોઈ આપણે છે.
ઠંડી તો સર ગલુભા આયા નહીં, ગલુભા આવતા
ઠંડી જબરી પડી હો.
ગલુભા ગલુભા
હશે.
એ હું તમારું કહું, એને હું
પેલા આવે તે જો.
હા આયા તે જો
તમારું કહું કે
હા બધે
આવા દે આવા.
લેવાને આ જોકેટ લેવાને જવું.
એટલે જોપીટ નહીં, જેકેટ.
અરે હો હો યાર, એ લેવાને જવું આપડે.
ગહેરો થયો તો એ બોલતા જ નહીં આવતું રાધુભા તમને.
એ જવું નહીં તે આપડે.
આ પેલા ગલુભા આવે હ જો, પેલા ગલુભા એક જ શિખર આગાઉ કરે.
હા, તાવની જવાની જો કે નાખી તમે યાર.
પેલા આવે જો.
ઓહો, આગળ જોઈ જ નહીં પણ પહાડા ના જાય.
એ ના, એ એવું કરતા ખબર હે?
વાત કરે ફોનમાં કોકને વાતો કરે છે.
કોકના ઘર આગળનું પડેલું ને કચરો એવું હાવે ના કોકના બાજુ બાજુ મુકે તોલ લાવે હુકા મુકા આમ પછી એક લાઈન આલે કે હું ઘેરી તાપ
ચોઈન્ટા આના કોઈ.
ઓ લાલભા, આ ઓલવાઈ
લઈને આવે.
ઓહો.
ગયા, ફૂંકો ને થોડું.
હું તમારા મોટો, તમે ફૂંકો.
એવું ના.
એટલે આ તાપને મેલો, પેલા ગલુભા આયા જો.
પેલા આવે જોજો.
એ આવે તે.
જો હું ને વહેલો નહીં ગયો, બરાબર. મેં બધાને બોલાયા ભાઈ, એટલે નાસ્તો તો મારા લઈ જવો પડે. એટલે મેં આ વસ્તુ તો લીધી હે. પણ બધા કોમે તો કાઢીએ, પણ જો કહેવાય ને તે પેલી કરવા જાઉં ને તો મૂઘો પડી જવું. ભજીયા ભજીયા ગોટા બોટા કરવા જવાનું થાય ને તો પાછું લોચા પડી જાય. એટલે આવું લઈ જવું પડે. આ તો આવું કોક હોય તો પછી ચાલો. આ તો ખાવા વાળા તો એવા પડે કે 500 ગોટા લઈ જાવ ને તોય ના પોકો. એટલે આવું કોક લઈ જવું પડે. તો બધા આવી ગયા, તાલ આવી જવાનો હો આજ તો લાગે.
આવો ગલુભા,
હા લ્યો ને આયા.
હું લઈને આયા ને?
આ તો નાસ્તો, આ તો
આ બધો વસ્તુ લઈને આવી.
ઓહો, લાવો આ સાઈડ,
નાસ્તો.
હા, મેલો.
હું જોઉં હું લાયા. લાવો આ સાઈડ.
ના ના, એ તો હમણાં પછી જોઈએ, બરાબર ને.
હા, આપણે લાકડો હળગાવો જો.
છોકરા જો ને હું લાયા નાસ્તા.
એ તો કાઢ.
આ છોકરાને તો જોવા આલો પણ ને મન તો ના આલો તો કોઈ નહીં.
ના ના, એ તો કાઢ.
કોઈ નહીં ખાઈ જઈએ અમે.
આ તો જોઈએ, આવડો મોટો લાકડો લઈને આવ્યા.
હા, તો ને શિયાળો ચારનો ચાલુ થયો, પણ આ તો એક વાર મેં પેલી નતું કર્યું ને આપડે
હવ.
બેઠક નથી કરી.
બેઠક નથી કરી એટલે કહું.
અને નાસ્તામાં હું લાયા? ગોટા લાયા કે ખમણ લાયા?
નાસ્તામાં તો તમે ખાઈ ખાઈને કહો ઓગળા ચાપશે એવું લાયો.
એ તપાડા દે ને યાર, લીલું છે.
એક વાત કહું, પેલો પ્લાન કીધો છે ને, બબે બબે ઠોકજો કે અંગાત બે બે મોઢામાં ના જાય ને તો મોઢામાં કાલીને બે મોઢા ઉપર ગરદો મેલવાનો.
ઓહો ઓહો, એવું કરીએ બરોબર. ઓહો, આ બેના ભાગમાં આબા દેવાના ત્રણ બે ત્રણ.
પણ ખા ગલું પાડે પૈસા આલવાના નહીં. આપણે ખાઈને કોક ના કોક બોનું કાઢીને ઘેર જ ના જવાનું.
ઓહો, સટકી જવાનું આપણે બેના, સટકી જવાનું.
આ બેને ભરાઈને ઘેર છોકરા જોડી તો પૈસા માગવાના નહીં.
ઓહો, કે તમે કે તમે એવું કહો કે મારે દોણા જોવા જવાનું, હું એવું કહે કે મારે બે વિવાહની, એવું કહી દે એટલે હે ને.
હવ મુકો બહારથી મહેમાન આયા. હવ ડીલ ફાઇનલ આપણી, બરાબર ને?
ઓહો, એટલે આપણે ઘેર હો ને.
હા હા, ઓકે. હા હા.
યાર, તમે બેની વાતો હું અભડી ગયો, પણ તાપ લાવે એટલે ગલુબા માગશે નહીં મારા જોડે.
હા, ઓહો
છોકરા તાર જોડે પૈસા નહીં માગે તો ઈવોને આ બેના જોડે લેવડાવે ને તું સટકી જજે, ખાઈ ખાઈ સટકવાનું.
ઓહો, તારે કહેવાનું નહીં. હા, ઓહો, ખાઈ સટકી જાય કે મારા ઘેરે ફોન આવ્યો.
હું કહું ગાભુજી, અરે કોક ક્યાંની ખોંજી ખોંજી વાતો કરે ને, કોઈ
હા,
નહીં, એવું
ખોભરાતું નહીં.
એ બેની વાત પેલા છોકરાને લઈ લીધો.
નહીં,
ઓહો, કોક અરે વાતો કરે ખોંજી ખોંજી.
એવું નહીં. આ છોકરો એવું કે આ મેં
કોક વાતો ચાલે.
અને એક તો પાવ પાવ ચેવું ખબર, અરે પા ભુવા ખરા ને એટલા લોકોને મંતરવાનું જ વિચાર.
આયા ને ગલભા
હા, લોકોનું કરી ખાવાનું.
એ ગલુભા, તમે આખો હતો મને કોઈ બે ને.
તમું છે તમારે?
ઈવન હાહુ વાળી હે એટલે.
હા, એ બેહો ને યાર.
એવું હોય હેડો ઈ તો ઈ.
આ બે આખો.
ઓખ ને તું ઈમ
એટલે આ ગલુભા તમે તો બધી તાપની ફેદી નાખી.
તમે બહાર ના નથી હલે.
હા.
ગલુભા તાપવાનું તો ચાલતું રે, પણ પેલો નાસ્તો લાયા છે એમાં ચાલુ કરીએ, નાસ્તો કરીએ.
અરે હવે નાસ્તો જ લાવો હેડો, નાસ્તો તો લાવો હવે ત્યાં.
નાસ્તો તો
પછી તાપની ઓલે જાય પછી નાસ્તો લ્યો.
ના ના, એવું એમ ને એટલે તાપની ચાલતી એટલે.
કોણ ભૂખ લાગી એટલે
હા હેડો ને એ કરીએ તને હેડો.
અને
આ યાર માર તો વાહુ વાલી થઈ જી લે.
ચેલા બેસ્યું
ના ના, અહીં ઉભા રહે ને, આ હરીબુ પેલું એક કરી દઉં, ઉભા રહો.
ગભુબા, ગભુબા, નાસ્તો ખુલી.
ચાપોટવા રાખજો.
આ વાત બોલો, આપણે ને આ નાસ્તો પતી જાય એટલે ગલુભાઈ એમ કે હા
એક એક સટક ફોન કરીએ આપણે બે. પેલા તઈને ભરાઈને ઘેર
હા, એ બે તો પૈસા લે, આપણે આપણો આવો આપણે ઘેર જતો.
આપણે ઘેર બરાબર નું ફોટો.
હું કહું તને હવે નાસ્તો પેલું એ કરું કરું.
આવ ખોલો ખોલો.
બોલો ગાય ગા
ચલો ભાઈ યાર, તમે તો શું કરે યાર,
છોકરો ખાવાનું લાયા.
અરે છોકરો ખાય
આવ છોકરો ખાય યાર.
અરે યાર પૈસા નતા એટલે આવું લાવ્યો.
યાર,
આ 30 રૂપિયા પર લઈને હેડે આવ્યો તમે દર વખતે, અને અમારો નાસ્તો મંગાવવાનો વારો હોય એટલે તમે ક્યાં
કંજૂસી કર આયા નહીં કોઈ.
આટલી બધી કંજૂસી ના હોય યાર.
ખમણ લાવવાના, પનીર લાવો. હેડો આપણે.
અત્યારે એમ કે ને કે નાસ્તો લાવો નાસ્તો લાવો, પણ છેલ્લે છેલ્લે ને ઓના જ જો પૈસા કઢાવતું જો નાસ્તાના.
એટલે પેલી આ આપણો
હા ગલબા ભા, અમે પેલ સાઈડ આવીએ.
આ તો ભાઈ આ ગલબા અમે આખો ફરી જઈએ યાર.
હા તારો આવી જાઓ.
આવી જાય બે
ગલબા તોરાવ લાવો, એકાદું તોરાવ.
તોરો તોરા લે તોરા
આપણે જોડાય
ઓહો લે તોડાવો.
લે તોરજો. આપણે ચાખી જોઈએ.
ઓહો, મારા ટેસ્ટ કરો.
હા ચાલુ કરો ને.
આપણે ચાક કરીએ.
ગલું બાજુ કોઈ ખારું લાયા નહીં કોઈ.
સારું નહીં કમ્પ્લીટ.
મસ્ત.
કરાવું ના બા, જગ્યા કરો.
ચાલુ કરો ને કે પતી.
ચાલુ કરો, ચાલુ કરો.
ગભુબા, એક વાત કહું, બે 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 ઝાપોટવાન કરો, નકા બધું પતે કરે. બે બે ઝાપોટવાન કરો.
એ છોકરા બબે ને બબે ઝાપોટ ન કાં તો બધા મારા રાખ દાચ્યા હો મેં હેડ નહીં. ચાલુ કર જલ્દી જલ્દી.
એ પહાવો પહાવો પહાવો.
એવું ના હોય લે.
યાર ચો જો હો.
અરે તો યાર ખાવા જ આવે બે પૈ ગયું.
આ બે યાર મારી જગ્યાએ બેસી ગયા તમે તો.
અરે રાજુભા, આપડે તો બે હા સાહેબ, આપડે બે હતા.
ઠંડી ભાઈ ઠંડી કોઈ.
અને હું કહું ખબર હું કહું જો આપણા નાસ્તો કરો ને એટલે આ નાસ્તો તો એક હું લઈને આવ્યો તો, પણ એના પૈસા કાલ તમારા નથી ઉઘરાઈને આલો, કાલ ઉઘરાઈને આલવાના બરાબર.
ઠંડી તો આવે જ છે. હા બોલો ને. હા હા ગલબા ભા બોલ છે ને, મારા ફોન આવે કોકનો. પણ મારા ફોન આવે બોલ છે ને. હાલો, હા દોના દોના બહારથી મહેમાન આયા? હારું હેડો, હું તને રાધુબા ને આ છોકરો બેઠો જ લેતા આવું. એ હારું. પૈસા ના આલવાના હોય ને તો અમે એ છોકરા પૈસા ના આલવા હોય ને તો અમે બે બોનું કાઢી અંગાત અંગાત નીકળી જાવ ને કે ગલુબા પૈસા લીધા વગર નહીં જવા દેવાના. હેડો ગલુબા, જીયા તા અમે.
એ શું કરો તે કાલે આપડે હતા પૈસા આલો તો હેડો અડાવાનું.
એ તો વાત પછી કરીએ ગલુબા.
ઓહો, આ અત્યારે અમારે ને
આપણે આ છોકરાને હું મેળતો જાઉં કે અને આ રાતુબા તો અંગાત લઈ જવા.
તમે તો આલો હેડો, તમે તો આલો.
લે યાર ગલબા હું ભૂલી ગયો યાર.
દોરા જોવા
હું તાર દોનો નખાજો તો અને મારા ઘેર વિવાહવાની હું ભૂલી જ ગયો તો હું જહું તા ને હો ને.
અરે ઉભા રહો, તમે હું ઉજાગરો કરવા આવું.
હા તો તમે ગાત હેડો તા.
હેડો.
મારા બેટા બધા ખાઈ ખાઈને નાહી ગયા. આ દયા દોનમાં આવું થાય એટલે નથી ઓન હવે દયા ના કરાય. હવે ધ્યાન આપણે પેલું કરીએ ને પ્રોગ્રામ કરીએ તાના નથી ઉઘરાવાના અને બધાને જો વહેલા વહેલા માગી લેવાના. અને આ ધૂનો એ દિવસ અત્યારે પેલા મારો વાટ લગાવીને જતા આ ધૂનો મારા સાઈડ આવે અને હવે પેલા પૈસા ઉઘરાવીને હવે તે પેલી કરશું તો જ આ વાતની ખમા મજા થશે.